વાગી ગયા.
હાલો, પાંચ વાગી ગયા.
હાલો મિત્રો,
પાણી પીવાના બધા બેઠા.
બેઠા એમ તો ફિટિંગ કરી.
બાપુ દાયરો એક જો ઊભું કરી લીધું પિંજરું.
એક કરવાનું બાકી
આમાં ગોવિંદ બાપુ જો
વાતો કરે.
કેસે હો
ચડી ગયા. અમાર કમો જો
કોઠારિયા ને હરખ લહર કમો.
હણીકલા ને કમો પાણીનો ગ્લાસ ભર્યો, હરખું પીજે લે પડી ગયા હે. અમાર
ગરમી ચડી ગઈ લાલાજીને.
કારાને ને તું હે ને વેલા મોડો માર ખાય એટલે ઈ યાદ રાખજે હો.
જય માતાજી, જય મુરલીધર, જય મોગલ. હું છું આપનો દોસ્ત વીરુ આહિર, JAY HO SOUND Sankhla. અને અત્યારે અમે આવી ગયા જગા મેળી અને ચેતતા જો કે વીખું નથી, એક પ્રોગ્રામ કરી ગયા હતા તે દીનું હજી એમનેમ છે. અને અમારું આ સેટઅપ થઈ ગયું કમ્પ્લીટ, તો થોડોક પાવર આવે તો ટેસ્ટિંગ લઈએ આગળ.
ઘટે પાવર થોડો.
હા, અને હું તો હમણાં પૂગ્યો છું નિરાતે. અમારા મિસ્ટર કારાભાઈ વહેલા આવી ગયા છે, હમણાં બે દી થયા ભેગા નતા થયા, એટલે આમ હાવ મોજમાં છે.
આમ લઈ
કારા જરીક આમ હરખી આખું ખોલીને કહી દે રેડી.
ઉડે તો જા નકર બાવળામાં ખા.
જોયું ને, એ ઉડે જ હમણાં કાયમ ઉડે. અને થોડાક નવા નવા અમારે આવ્યા છે ભાવેશ રામ, જબરું નામ એવું એમ કહેવાય કે આપણા પરગણામાં ભાવેશ રામ આ એક ઈએ થઈ ગયા છે.
જય મોગલ.
આ ભાઈ
અને અમારા હેમંતભાઈ આવ્યા છે આજ ભેગા પ્રોગ્રામનો લાભ લેવા.
અમારા આ
હા,
આપણે તો વહી જ કાયમ ભેગા.
અને અમારા કરમૂર સાહેબ એ ભેગા છે. હજી ભાઈ આમ જરીક ગોજિયા સાહેબ આમ મોં દેખાડો જરીક આ બાજુ.
નો દેખાડો આડા નો
તો અટાણ મહેફિલ સારી છે. અને
ગોવિંદભાઈ રહી ગયા.
ના, અમને તો ઓળખે ઓળખે એને ઓળખે.
ગોવિંદ ને તો ગાંડા ઓળખે ભાઈ. બરાબર, પ્રોગ્રામ ચાલુ થાય પછી જોઈએ કઈ રીતના આયોજન હાલે.
કલાકારમાં આપણે કોણ કોણ છે જરા?
અને એમ કહેવાય કે આજે કલાકારમાં આપણે જસુબેન આહિર અને સલીના ખાન અને કરણ ગઢવી આજે ત્રણેય કલાકાર છે. તો પ્રોગ્રામ કરશું ને પછી કેમ વીખ્યું ને રાતે વળી જાહું ઘેરે અને સુઈ જાહું. તો આગળના લોગમાં જોજો કેવું મજા આવે.
હું તો હું
એ અસુરને સહારવા આયાલ ત્રિશૂલ લઈને ત્રાટક્યું. અસુરને સહારવા આયાલ ત્રિશૂલ લઈને ત્રાટક્યું. આવો નવનાથને ડાલે મારી આવો લો બારિયાલીયું.
આવો નવરાત્રને દાડે મારે આવો લો વાડિયાલીઓ તણ છોરું બોલાવે આયાલ આવો ને બિરદાડિયું મારે રે બાલાગે આયાલ આવો ને બિરદા.
જય માતાજી, જય મુરલીધર, જય મોંગલ. અને અત્યારે પ્રોગ્રામ પતી ગયો છે જગા મેળી, અને છોકરા ભરે છે sound.
હાલો હાલો, ઉતામળ રાખો. આમ જ જવા દે, જો આમ આમ છે ને. હાલ ઉતામળ રાખો. હાલો હેઠા ઉતરો, જોજે લપેટ નહીં.
ઓલા મોનિટર આવે છે, રાખી દે. ઓલા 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 ભાઈ ઓલા ઓલા.
ભાઈ એટલે ઉપડી જાય. અમને ખબર.
શું કહેવાય કાઢીને મૂક.
માધવનો મેળો રે ભરાય, એ મારે મૈયરીએ માધવનો મેળો રે ભરાય, પિયરીએ ઠાકરનો મેળો રે ભરાય, પિયું પરદેશ મેળ કે મારે જવાય.